નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજનો વિડીયો રોસ્ટર પ્રથા અને અનામત આધારિત જગ્યાઓ ઉપર છે. તો ગુજરાત સરકારના અને ભારત સરકારની વાત કરીએ બંને જગ્યાએ, તો જે સરકારી નોકરીઓમાં અનામતની જે જગ્યાઓ આવે છે તો એ બે રીતે હોય છે. એક હોય છે ખાલી જગ્યા આધારિત અને બીજું છે પોસ્ટ આધારિત. તો હાલમાં ગુજરાતમાં કઈ નીતિ અમલમાં છે, એના રોસ્ટરો કેવી રીતે અમલમાં આવે છે, બરાબર? અને પહેલા ઓગણીસો પંચાણુંથી થઈ અને પછી એની અંદર સુધારો આવ્યો હતો અને ઓગણીસો પંચાણું પહેલા કઈ નીતિ અમલમાં હતી, કેમ હતી અને હાલમાં કઈ રીતે જગ્યાઓ આવે છે, એ વિદ્યા સહાયક ભરતી હોય કે બીજી અન્ય ભરતી હોય એ તમામની અંદર લાગુ પડે છે. તો એની ચર્ચા આ વિડીયોમાં આપણે કરવા જઈ રહ્યા છે, તો એ વિડીયોમાં અંત સુધી બનાવેલા રહેજો. તો સૌથી પહેલા વાત કરીએ ખાલી જગ્યા આધારિત રોસ્ટર અને પોસ્ટ આધારિત રોસ્ટર. તો સુપ્રીમ કોર્ટમાં ઓગણીસો ને પંચાણુંમાં એક કેસ આવેલો, આર કે સભરવાલ કેસ. હવે ઓગણીસો પંચાણું પહેલા જગ્યાઓ સરકારી ભરતીમાં કેવી રીતે ભરાતી હતી એની વાત કરીએ તો દાખલા તરીકે કોઈ પણ સંવર્ગ છે કે કોઈ બી ભરતી છે તેની અંદર સો જગ્યાઓ ભરવી છે. હવે આ સો જગ્યાઓ ભરવા માટે જે રીતે જે તે આપણે એસટી એસસી ઓબીસીને જે રીતે આપેલા હતા ટકાવારી, અનામતની ટકાવારી, એ પ્રમાણે જગ્યાઓ ભરાતી હતી, એને કહેવાય ખાલી જગ્યા આધારિત રોસ્ટર. દાખલા તરીકે સો જગ્યાઓમાંથી એસસી કેટેગરીને સાત ટકા આપેલું હોય તો સોમાંથી સાત એમને લેવાના, એસટી કેટેગરીના ચૌદ ટકા હોય તો ચૌદ એમના, ઓબીસીના એસસીબીસીના સત્યાવીસ ટકા હોય તો સત્યાવીસ ટકા લોકો એમના લેવાના. આ પદ્ધતિ હતી ખાલી જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ, બરાબર છે. એની અંદર જે જે કંઈ પણ વેકેન્સી આવે એમાંથી અનામતની ટકાવારી પ્રમાણે જગ્યાઓ ફાળવી દેવામાં આવતી હતી. પર ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં એક આર કે સબરવાલ કેસ આવ્યો અને પંજાબ સરકારમાંથી, અને એ લોકોએ આ પ્રથાનો એક વાંધો ઉઠાવ્યો હતો અને સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો હતો કે ખાલી જગ્યા આધારિત નહીં પણ હવેથી પોસ્ટ આધારિત રોસ્ટરો તૈયાર કરવા અને એ પ્રમાણે જગ્યાઓ ભરવી. પોસ્ટ આધારિત શું છે? તો જે કોઈ બી વિભાગમાં દાખલા તરીકે સો જગ્યાઓ આપણે ભરવાની થાય છે તો એ સો જગ્યાઓમાં ડાયરેક્ટ એવી રીતે નથી જોવાનું અનામતની ટકાવારી પ્રમાણે કે ભાઈ સત્યાવીસ ટકા ઓબીસી છે તો એને સત્યાવીસ સીટો આપી દો, એ રીતે નહીં. પણ પોસ્ટ આધારિત રોસ્ટરમાં એવું હોય છે કે અગાઉ જે જગ્યાઓ જે ખાતામાં ભરાયેલી છે એ પ્રમાણે જે તે સંવર્ગની કેટલી જગ્યાઓ ખૂટે એમ છે, એટલે કે જે કેટેગરીમાંથી લોકો ઓછા થયા હશે, રિટાયર્ડ થયા હશે, એ કેટેગરીની જગ્યાઓ જો વધારે ખાલી હોય તો એ જ જગ્યાઓ વધારે ભરવી, અને જે તે કેટેગરીનું જે નક્કી ધોરણ કરેલું છે એ જળવાઈ રહેતું હોય તો ઓછી હોય તો નવી ભરતીમાં એમને ઓછી જગ્યાઓ આપવી. તો આ છે પોસ્ટ આધારિત રોસ્ટર. એટલે ખાસ કરીને આપણે હાલ વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો ઘણું વિદ્યા સહાયક ભરતીમાં એવા સવાલો ઉઠતા હોય છે કે ભાઈ અનામતની ટકાવારી પ્રમાણે અમારી જગ્યાઓ કેમ નથી આવતી? તો અનામતની ટકાવારી પ્રમાણે હવે જગ્યાઓ નથી આવતી, ઓગણીસો પંચાણું પહેલા આવતી હતી. હવે ગુજરાત સરકારે આઠ ત્રણ ઓગણીસો નવ્વાણું ના રોજ એક ઠરાવ પસાર કર્યો હતો આ બાબતનો, બરાબર છે. ગુજરાત સરકારે આઠ ત્રણ ઓગણીસો નવ્વાણુંમાં રોસ્ટર પ્રથા, રોસ્ટર અને અનામત પ્રથા આ નામનો એક ઠરાવ પસાર કર્યો હતો અને આ બાબતને લાગુ પાડી હતી ગુજરાતમાં. હવે ઓગણીસો નવ્વાણું થી સતત આપણા ગુજરાતમાં પણ આ વસ્તુ ત્યારે લાગુ, ત્યારે ઓબીસી કે સોરી ઈડબ્લ્યુએસ કેટેગરી તો હતી નહીં, એ હમણાં હમણાં આવેલી છે. તો એસટી, એસસી અને ઓબીસીમાં જે જગ્યાઓ છે બસો ક્રમાંક રોસ્ટરને અમલી કર્યું અને રોસ્ટર પ્રમાણે જગ્યાઓ ભરવી કે ભાઈ સો જગ્યાઓ ભરવાની છે જે તે, તો ટકાવારી પ્રમાણે નહીં પણ રોસ્ટર પાછળ ભૂતકાળમાં જે તે કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી છે. ખાસ આપણે વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો જે તે જિલ્લો હોય, દાખલા તરીકે અમદાવાદ જિલ્લો છે તો અમદાવાદ જિલ્લાનું એક મહેકમ નક્કી કરવામાં આવે છે અને જે તે કુલ મહેકમ હોય એમાંથી એસટી કેટેગરીના કેટલા હોવા જોઈએ, એસસી કેટેગરીના કેટલા હોવા જોઈએ, ઈડબ્લ્યુએસ કેટેગરીના કેટલા હોવા જોઈએ, એ પ્રમાણે ધારાધોરણ નક્કી કરવામાં આવે છે, બરાબર. અને હાલ જે જગ્યાઓ ખાલી છે, ખાલી પડે છે, તો એ જગ્યાઓ ભરતી ભરતા પહેલા એ પાછલા આંકડા જોવામાં આવે છે કે જે આપણે નક્કી કરેલું છે એની અંદર હાલના કઈ પરિસ્થિતિ છે. જે સો જગ્યાઓ ભરવાની છે એમાંથી સત્યાવીસ જગ્યાઓ ઓબીસીની ભરવાની છે, તો ઓલરેડી હાલ પંદર જગ્યાઓ ઓબીસી વાળા છે, એટલે કે એટલું એમનું ભરાયેલું છે. તો નવી ભરતીમાં એ જે જગ્યાઓ છે એ સોમાં સો હોય તો સોમાંથી એ બાર જગ્યાઓ આવે, બરાબર છે. પણ વધારે જો કદાચ ખાલી હોય કે હજુ ત્રીસેક જેવા ભરવાના થાય છે તો એ ત્રીસ જગ્યાઓ આવે. તો એનું કારણ આ છે. તો ઘણા લોકોને સવાલ એવા થતા હોય છે, બરાબર, કે ભાઈ જગ્યાઓ અનામત પ્રમાણે આવશે કે નહીં કે શું છે. તો હાલના તબક્કે આપણે જોવા જઈએ તો ઈડબ્લ્યુએસ કેટેગરી નવી આવેલી છે અને એમાં એનું જે રોસ્ટર જે રહ્યું તો એ કદાચ થોડું ઘણું ખાલી હશે, કારણ કે નવી કેટેગરી છે જે રિટાયર્ડ થયા છે અને એ પ્રમાણે એમની જે ટકાવારી નિયત થઈ છે એ ટકાવારીને ભરપાઈ કરવા માટે એ જગ્યાઓ આપવામાં આવશે. તમે જોઈ શકો છો કે ગ્રાન્ટેડ જે સ્કૂલોમાં જગ્યાઓ જે આવેલી છે એની અંદર ઈડબ્લ્યુએસ કેટેગરી લગભગ સત્યાવીસ ટકા જેવી જગ્યાઓ આવેલી છે. તો એના જ કારણે છે, કારણ કે એનું રોસ્ટર એનું પૂરું કરવાનું છે. તો વિદ્યા સહાયકની અંદર પણ આ રીતે જગ્યાઓ આવશે. ઓગણીસો નવ્વાણુંમાં ગુજરાત સરકારે જે ઠરાવ કર્યો હતો અને એમના સ્પષ્ટ એમાં નક્કી જ કરેલું છે કે જે તે ધારાધોરણ પ્રમાણે નક્કી કરેલું છે એનાથી એ જગ્યાઓ વધારે કે ઓછી થવી જોઈએ નહીં.
તો ફ્યુચરમાં પણ જે બી ભરતી ભરતીઓ પડે છે તો એ દરેક ભરતી પહેલા રોસ્ટર રજીસ્ટર થવાની કામગીરી થતી હોય છે. હવે વિદ્યા સહાયક ભરતીમાં પણ રોસ્ટર રજીસ્ટર ફરીથી થવાના છે. ત્રણ જિલ્લાના કેમ્પ જે રહ્યા એ પૂરા થશે સત્યાવીસ તારીખે. એના પછી ફરીથી આ પ્રક્રિયા કરવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ સાથે બેઠક થશે અને એ પ્રમાણે એની ચર્ચા થશે કે તમારા જે તે જિલ્લામાં જે નિયત થયેલી કેટેગરીની જગ્યાઓ છે એ પ્રમાણે હાલમાં કેટલી ભરાયેલી છે અને હવે જે જગ્યાઓ તમને ફાળવવામાં આવે છે માગણા પત્રક પ્રમાણે એ જગ્યાઓમાં કેટલી જગ્યાઓ કેટેગરીને ફાળવવી, કઈ કેટેગરીને કેટલી જગ્યાઓ ફાળવવી એ બધું નક્કી થશે. એટલે એવું વિચારી લેવાની જરૂર નથી કે ભાઈ અમારું ઓબીસી કેટેગરી છે એટલે અમારી સત્યાવીસ ટકા જ આવશે. જો રોસ્ટરમાં વધારે ખાલી હશે તો સત્યાવીસ ટકાથી વધારે પણ આવી શકે છે, જો ઓછી ખાલી હશે તો એનાથી ઓછી પણ આવી શકે છે. અને ગઈ ભરતીમાં એવું થયેલું જ હતું, જેના આંકડા તમને ખબર જ હશે. તો કોઈ બી કેટેગરી હોય એને એક્ઝેક્ટ એમની ટકાવારી પ્રમાણે જગ્યાઓ આવશે એવું માનવું નહીં, બરાબર? તો આ થઈ ખાલી જગ્યા આધારિત પરથી પોસ્ટ આધારિત જે સરકારે બદલ્યો હતો નિયમ એનું આ છે, બરાબર છે? અને જે તે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ જે તે સમયે આવેલા હોય છે એને ગુજરાત સરકાર અને કે બધાએ એને માન્ય રાખવા પડે છે અને એ પ્રમાણે જ થતું હોય છે. તો વિદ્યા સહાયકમાં જે જગ્યાઓ હશે કેટેગરી પ્રમાણે એટલે તમને ખ્યાલ આવી જ જશે, બરાબર છે? અને એમાં પછી કોઈ વિરોધ કે કશું એમાં કોઈ આપણું ચાલતું નથી. કોઈ બી કેટેગરીને વધારે કે ઓછી જગ્યાઓ આવે, બરાબર છે, રોસ્ટર મુજબ જ આવતી હોય છે. એટલે એમાં કે ભાઈ અમને આ કેટેગરીને અન્યાય થયો, આમ થયો, બરાબર, એ બધી વાત આપણે કરીએ, અંદરો અંદર ચર્ચા કરીએ, વસ્તુ બરાબર છે, પણ આગળ જતા એનું કંઈ નહીં થાય, કેમ કે એ પ્રમાણે જે નક્કી થતું હોય છે, બરાબર છે? તો જોઈશું આપણે જ્યારે પણ જગ્યાઓ આવશે, જગ્યાઓ આવવાની શક્યતા છે. એપ્રિલ માર્ચ મહિનામાં બધા બદલી કેમ્પો પૂરા થાય પછી વિદ્યા સહાયકની એપ્રિલમાં કદાચ જગ્યાઓ આવી જાય કેટેગરી પ્રમાણે, ત્યારે આપણને એ સ્પષ્ટ થઈ જશે. પણ ખાસ કહેવાનું હતું આ વસ્તુ એ કે ઘણા લોકોના મેસેજ એવું આવતું હતું કે અમારો નંબર આવી જશે કે કેમ, કે એ બધું અત્યારે કહેવું સિમ્પલ નથી અને ના કહી શકાય, કેમ કે આ રોસ્ટર આધારિત જગ્યાઓ જે કેટેગરીની આવવાની છે, કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ આવવાની છે કંઈ જ નક્કી નથી. એટલે કેટેગરીનું મેરિટ હાલમાં કેટલું, કયા વિષયમાં શું રહેવાનું છે એ અંદાજ લગાવવો મુશ્કેલ છે, એ હાલ લગાવી શકાય નહીં, બરાબર છે? કેમ કે ઘણો બધો તફાવત પણ એમાં જોવા મળે છે આપણે જે ધાર્યું છે એના કરતાં પણ, બરાબર છે? તો આ ચર્ચાના અંતે એટલું કહેવા માંગીશ કે તમને બીજો બી કોઈ આ અંગે બીજો કોઈ પ્રશ્ન હોય, જો કદાચ તમને ના સમજાયું હોય તો તમારા લોકોના ઓગણીસો નવ્વાણુંનો ઠરાવ કમ્પ્લીટલી વાંચવો હોય તો એની પીડીએફ જે છે એ આપણે આપણા ગ્રુપમાં મૂકીશું, Education with Jignesh વોટ્સઅપમાં. એ આખો ઠરાવ તમે વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. તમારો કોઈ બી પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો તમને સારો લાગ્યો હોય કે જાણકારી તમને મળી હોય તો લાઇક કરજો, શેર કરજો, અને આપણી Education with Jignesh ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી ફરીથી નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.